સફલા એકાદશીની રાત્રે જે ઘરોમાં આ પ્રકારના શાક ખવાશે તે ઘરમાં ધનની વર્ષા થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. સાથે જ તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ એકાદશી છે એ 24 એકાદશીમાં સૌથી શ્રેષ્ઠ મનાય છે. આ દિવસે જો તમે કોઈ પણ ઉપાય કરો છો તે ક્યારેય નિષ્ફળ જતો નથી, તેનો લાભ તમને અવશ્ય મળે જ છે. આ વખતે માગશર મહિનાની સફલા એકાદશીનું વ્રત 26 ડિસેમ્બરે ઉજવવામાં આવશે. તેમજ અમે તમને એ પણ જણાવીશું કે જે કોઈ પણ ભક્ત સાચા હૃદય અને સાચા મનથી સફલા એકાદશીની રાત્રે આ એક ઉપાય કરશે તો એના ઘરમાં અપાર ધન આવશે તેમજ સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, આજનો વિડિયો જો તમે આખો જોઈ લીધો તો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા માટે બની રહે તો આ વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂર લખજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ વર્ષે સફલા એકાદશીના દિવસે કરવામાં આવેલું દાન ન માત્ર અનેક ગણું ફળ આપે છે, પરંતુ વ્યક્તિની પ્રત્યેક મનોકામનાઓ પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ યોગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવી એ બહુ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, સૌ પ્રથમ આપણે જાણીએ સફળતા એકાદશીની પૂજા અને વિધિ. સફલા એકાદશીના દિવસે માત્ર નિર્જળ અથવા તો જલીય પદાર્થો ઉપર જ ઉપવાસ રાખવો જોઈએ. સફલા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી તીર્થના જળ કે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ. આ દિવસે ઉગતા સૂર્ય અને તુલસીના છોડમાં જળ અર્પણ કર્યા પછી ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. ધૂપ, દીપ, નિવેદ્ય વગેરે 16 સામગ્રીઓથી ભગવાન વિષ્ણુની પૂજા અને રાત્રે દીપ દાન કરવું જોઈએ. મિત્રો, આ શુભ દિવસે ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસિક ખોરાક એટલે કે માંસ, મદિરા અને લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ.
તેમજ આ દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ. તેની સાથે જ એક અખંડ દીવો પણ પ્રગટાવવો જોઈએ. ત્યારબાદ મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત રીતે પૂજા કરવી જોઈએ. પછી ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન કરવા જોઈએ અને વ્રત કથા પણ સાંભળવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાનના આ ચરણોને સ્પર્શ કરીને જે કોઈ પણ મનોકામના માંગીએ છીએ તે અવશ્ય પૂરી થાય છે. મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસી પાન અર્પિત કરવાથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. તેની પાછળ પ્રકૃતિનું સંરક્ષણ અને વૈવાહિક સુખની ભાવના હોય છે. મિત્રો, સફલા એકાદશીના દિવસે યથાશક્તિ પ્રમાણે અન્નદાન કરવું જોઈએ, પણ વ્રતધારીએ કોઈ બીજાનું દાન સ્વીકારવું ન જોઈએ. મિત્રો, કોઈ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક જ સમય ભોજન લેવું જોઈએ. તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. મિત્રો, સફલા એકાદશીનો ઉપવાસ જે લોકો રાખે છે તેણે દશમના દિવસે પણ માંસ, લસણ, ડુંગળી કે મસૂરની દાળ વગેરે જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. સફલા એકાદશીના દિવસે લાકડીનું દાંતણ ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આ સફલા એકાદશીના દિવસે કોઈ પણ વૃક્ષનું પાન તોડવું એ વર્જિત માનવામાં આવે છે. તમે લીંબુ અથવા તો જાંબુડાના પાન આગલા દિવસે તોડી લઈને તમે તેનાથી મોઢું સાફ કરી શકો છો. અને જો આ બધી વસ્તુ શક્ય ન હોય તો તમે 12 વખત પાણીથી કોગળા કરીને પોતાનું મુખ સાફ કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબી અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તેમજ સફલા એકાદશીના વ્રત ઉપર વિષ્ણુ ભગવાનની પૂજામાં મીઠું પાન ચઢાવવામાં આવે છે. પણ મિત્રો, આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. સૂકા મેવા જેવા કે કાજુ અને બદામનું સેવન પણ કરવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ, પણ તામસિક ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, બધી જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવીને અને પછી તુલસીના પાન અર્પણ કરીને ત્યારબાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ.
સફલા એકાદશીની પૂજા કર્યા પછી વિષ્ણુ કે શ્રીકૃષ્ણના મંદિરમાં દર્શન કરો અને પછી શ્રદ્ધા પ્રમાણે અનાજ અથવા કપડાનું દાન કરો. મિત્રો, રાત્રે જાગરણ સાથે ભજન કીર્તન કરવું જોઈએ અને ભગવાન પાસે અજાણે થયેલી ભૂલો માટે માફી માંગવી જોઈએ. બીજા દિવસે સવારે ફરીથી ભગવાનની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવો અને શ્રદ્ધા અનુસાર દાન કરીને વિદાય આપો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સફલા એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે સફલા એકાદશીના દિવસે બપોરના સમયે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં રહેવું જોઈએ. સફલા એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનેલી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ અને આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી. તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓ તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે. જો તમે વ્રત ન પણ રાખ્યું હોય તો તમે કોશિશ કરજો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરાય. સફલા એકાદશીના દિવસે વ્રતધારીએ કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરમાં અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. તેથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. આટલા માટે મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે અને ક્યારે પણ ન કરવું જોઈએ, તેમજ તેમને માન સન્માન પણ આપવું જોઈએ. તેમજ મિત્રો, સફલા એકાદશીના દિવસે તુલસી માતાના છોડને સ્પર્શ ન કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા પણ ન તોડવા જોઈએ. તેની પાછળની માન્યતા એવી છે કે સફલા એકાદશીના દિવસે તુલસી ઉપવાસ રાખે છે અને તેના પાંદડા તોડવાથી કે આ દિવસે જળ અર્પણ કરવાથી તેનું વ્રત તૂટી જાય છે. હવે મિત્રો, સફલા એકાદશીના દિવસે શું કરવું જોઈએ તેના વિશે પણ જાણીએ. અને મિત્રો, ભગવાન વિષ્ણુને આ દિવસે ક્યાં ભોગ અર્પણ કરવા તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો આ વિડીયોને અધૂરો છોડવાની ભૂલ ન કરતા અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂર લખજો. તો મિત્રો, સફલા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ.
અને પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને સફલા એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. મિત્રો, સફલા એકાદશીના દિવસે કેળાના છોડની પૂજા કરવાનું ઘણું મહત્વ હોય છે. આ દિવસે પાણીમાં હળદર નાખીને કેળાના છોડને અર્પણ કરો અને તેની આસપાસ 7 વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યવહારિક જીવનમાં સમસ્યાઓ દૂર થઈ જાય છે. વહેલા લગ્ન માટેની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. નોકરી અને ધંધામાં સફળતા માટે સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે કાલવેની વાટથી નવમુખીનો દીવો પ્રગટાવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વેપારમાં આવતી સમસ્યાઓ દૂર થઈ જાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે એવું બધા જ લોકો ઈચ્છે છે. તો મિત્રો, તમે આ દિવસે વિષ્ણુ ભગવાનને દૂધમાં કેસર નાખીને તેનો અભિષેક કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. આથી તમે આ દિવસે ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરજો અને દાન પુણ્ય પણ કરજો. તેમજ મિત્રો, સૌભાગ્યની પ્રાપ્તિ માટે સ્ત્રીઓ આ દિવસે વ્રત રાખે છે અને જો બની શકે તો આ દિવસે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરજો. સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને સફેદ રંગનો ભોગ લગાવવો જોઈએ. તેમજ આ દિવસે ખીર અને સફેદ રંગનો ભોગ લગાવવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. તેમજ આ દિવસે તમે નિર્જલા વ્રત રાખજો. પરંતુ જો તમે ગ્રહસ્થ જીવનમાં હો તો તમે ફળ આહાર રાખી શકો છો. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને તેના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. તેમજ મિત્રો, સફલા એકાદશીના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે નાહવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. આવું કરવાથી વિષ્ણુ ભગવાનની કૃપા તમારા ઉપર વરસે છે. તેમજ ભવિષ્યમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જો તમારા જીવનમાં અમુક એવી વસ્તુ તમને નડતરૂપ હોય તો મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુનો કેસર અને દૂધથી અભિષેક કરવો જોઈએ. તેનાથી બધી જ મુશ્કેલીઓમાંથી તમને છુટકારો મળે છે. જો કોઈ વ્યક્તિને લગ્ન થવામાં બાધા આવતી હોય તો સફલા એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન કેસર, હળદર અથવા તો પીળા ચંદનનું તિલક કરવું જોઈએ. તેની સાથે જ વિષ્ણુ ભગવાનને પીળા રંગના ફૂલ પણ અર્પણ કરવા જોઈએ. મિત્રો, આ માસમાં તુલસી માતાની પૂજા કરવાનું વિધાન છે.
અને તેનું ખાસ મહત્વ પણ છે. આથી સફલા એકાદશીના દિવસે દેશી ઘીનો દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવી જોઈએ. મિત્રો, એવી માન્યતા છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય પણ ધનની કમી નથી થઈ શકતી અને તેના જીવનમાંથી બધા પ્રશ્નોમાંથી તેને મુક્તિ મળી શકે છે. મિત્રો, પદ્મ પુરાણ પ્રમાણે એકાદશીમાં ભગવાન વિષ્ણુ સહિત દેવી એકાદશીની પૂજાનું પણ મહત્વ છે. આ તિથિએ પૂજા પાઠની સાથે જ જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ. કોઈ મંદિરમાં પૂજન અને સામગ્રી અર્પણ કરો. ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન કરો. ઠંડીની ઋતુમાં ધાબળો અને ગરમ કપડાનું દાન પણ કરવું જોઈએ. મિત્રો, ભગવાન વિષ્ણુ આ સફલા એકાદશીના દિવસે ભૂલથી પણ ક્રોધિત ન થાય તેના માટે તમે આ દિવસે આ ભૂલોને ભૂલથી પણ ન કરતા. જેમ કે મિત્રો, સફલા એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનને જો પ્રસન્ન રાખવા હોય તો તમારે બપોરના સમયે ન સૂવું જોઈએ અને ભજન કીર્તન કરવું જોઈએ. તેનાથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને ધનનો લાભ થાય છે. આથી સફલા એકાદશીના દિવસે બપોરના સમયે સૂવું એ અશુભ અને ભગવાનનો અનાદર માનવામાં આવે છે. આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર સફલા એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ કરવામાં આવી છે. આ દિવસે તામસિક ખોરાક જેમ કે માંસ, મદિરા અને લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. જો તમે આ બધી વસ્તુઓનું સેવન સફલા એકાદશીના દિવસે કરશો તો વિષ્ણુ ભગવાન તમારી ઉપર ક્રોધિત થઈ જશે અને સાથે લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત નહીં થાય. તેમજ મિત્રો, આ દિવસે કોઈનું અહિત ન વિચારવું જોઈએ. આ દિવસે ભગવાન પ્રત્યે આસ્થા અને ભક્તિનો ભાવ રાખવો જોઈએ, ત્યારે જ તમારી પૂજા સાર્થક બનશે. તેની સાથે આજે ભૂલથી પણ તુલસીના પાન ન તોડશો, કારણ કે વિષ્ણુ ભગવાનને તુલસી અત્યંત પ્રિય છે. તો સફલા એકાદશી ઉપર તમારે આટલી વસ્તુઓનું દાન અવશ્ય કરવું જોઈએ. જેમ કે આ દિવસે પીળા વસ્ત્રો, મોરલી, ધન, ઘઉં, બાજરો, અડદ, શેરડી, મોસમી ફળ, કેસર, હળદર, મોરપીંછ અને શંખ વગેરે જેવી વસ્તુઓનું દાન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તેમજ દાન કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ વાત ત્રીજા માણસને ખબર પડવા દેવી ન જોઈએ. બની શકે તો છુપી રીતે આ દાન રાખવું જોઈએ. સફલા એકાદશીના દિવસે આ વસ્તુઓ ભગવાન વિષ્ણુ અને ચઢાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુઓ અર્પિત કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તની દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભગવાન વિષ્ણુની પૂજા પંચામૃત વિના અધૂરી માનવામાં આવે છે. તેથી સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરવાનું ન ભૂલશો. પંચામૃત દૂધ, દહીં, ખાંડ, ઘી અને મધ મિક્સ કરીને બનાવવામાં આવે છે. તમે ઈચ્છો તો પંચામૃતમાં ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. મિત્રો, તમે સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુને સાબુદાણાની ખીર પણ અર્પણ કરી શકો છો. સાબુદાણાની ખીર ચઢાવવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. તે ઉપરાંત સફલા એકાદશીના દિવસે કેળા સિવાય દાડમ, સફરજન અને શેરડી પણ ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવાનું વિશેષ મહત્વ હોય છે. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. તેથી આ સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ફળોમાં પીળા રંગની મીઠાઈ અને કેળા અર્પણ કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને કેળા ચઢાવવાથી ગુરુદોષ પણ દૂર થાય છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ સફલા એકાદશીના દિવસે તમારે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે જેથી કરીને તમને શુભ ફળની પ્રાપ્તિ થાય. મિત્રો, સફલા એકાદશીના દિવસે સવારના પહોરમાં તમારે પહેલી રોટલી ગાય માટે બનાવવાની છે. તેમજ તે રોટલીમાં હળદર અને ગોળ નાખીને ગાયને ખવડાવવાથી તમને લક્ષ્મી માતાની કૃપા અને 33 કરોડ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. સફલા એકાદશીના દિવસે ગાયને રોટલી ખવડાવવાનું વિધાન છે. આથી આ કાર્યને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે સફલા એકાદશીની વ્રત કથા પણ સાંભળી લઈએ. ચંપનવતી નામનું એક પ્રખ્યાત નગર હતું, જે પહેલા રાજા મહિષ્મતીની રાજધાની હતી. રાજર્ષિ મહિષ્મતીના 5 પુત્રો હતા, જેમાં જે મોટો હતો તે સદાય પાપકર્મમાં જ રહેતો હતો. એ પરસ્ત્રીગામી અને વૈશ્યાસ્યગ્રસ્ત હતો અને પોતાના પિતાના ધનનો પાપ કરવામાં જ ખર્ચ કરતો હતો.
તે હંમેશા દુરાચાર કરતો અને બ્રાહ્મણોનો નિંદક હતો. તે વૈષ્ણવો અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપાચારી જોઈને રાજા મહિષ્મતીએ રાજકુમારોમાં એનું નામ લુંભક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળીને તેને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહીને એણે નગરનું ઘણું ખરું ધન લૂંટી લીધું. એક દિવસ જ્યારે એ રાતના ચોરી કરવા માટે નગરમાં આવ્યો ત્યારે ચોકીદારોએ એને પકડી લીધો. પરંતુ જ્યારે એણે કહ્યું કે તે રાજા મહિષ્મતીનો પુત્ર છે, ત્યારે ચોકીદારોએ એને છોડી મૂક્યો. પછી એ વનમાં પાછો આવી ગયો અને માંસ ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. એ દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળાના વૃક્ષ પાસે હતું. ત્યાં ઘણા વર્ષોનો જૂનું પીપળાનું વૃક્ષ હતું. આ વતનમાં એ વૃક્ષ એક મહાન દેવ માનવામાં આવતું હતું. પાપ બુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. એક દિવસે કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગશર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપી લુંભકે ફળ ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે એ રાત પર ઠંડીમાં ઠૂઠવાતો રહ્યો. આથી એ સમયે એને ઊંઘ ન આવી કે આરામ પણ ન મળ્યો. એ નિષ્પ્રાણ જેવો થઈ ગયો. સૂર્યોદય થવા છતાં એ ભાનમાં ન આવ્યો. સફલા એકાદશીના દિવસે પણ એ બેભાન થઈને પડી રહ્યો. બપોરે એને ભાન આવ્યું ત્યારે ઊભો થઈને આમ તેમ જોતો અને લંગડાની જેમ લથડિયા ખાતો વનમાં અંદર ગયો. એ ભૂખને કારણે દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. જ્યારે લુંભક ઘણા બધા ફળો લઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યોદય અસ્ત થઈ ગયો હતો. ત્યારે એ પીપળાને ફળ અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કહીને લુંભક રાત પર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસે જ એણે આ વ્રતનું પાલન કરી લીધું. આ સમયે આકાશવાણી થઈ, રાજન કુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્રને પ્રાપ્ત કરીશ. ઘણું સારું કહીને એણે વરદાન સ્વીકારી લીધું. ત્યાર પછી તેનું રૂપ દિવ્ય થઈ ગયું અને એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણની શોભાની સંપન્ન થઈને એને નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને 15 વર્ષ સુધી એ રાજ કરતો રહ્યો. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ.
જ્યારે એ પુત્ર મોટો થયો ત્યારે લુંભકે તરત રાજ્યની મમતા છોડીને રાજ્ય પુત્રને સોંપી દીધું અને એ ભગવાન શ્રીકૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો, જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં પડતો નથી. આ પ્રમાણે સફલા એકાદશીનું વ્રત ઉત્તમ વ્રત છે. તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જ જન્મ સફળ છે. તેના મહિમા વાંચવા અને સાંભળવા અને તેનું આચરણ કરવાથી મનુષ્ય રાજ સૂર્ય યજ્ઞનું ફળ મેળવે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.